ગુજરાતના સૌ ભાવિ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી, પરંતુ લોકોનો ખૂબ લોડ હતો, તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી 5 બસો શરૂઆત કરવામાં આવી છે.
ખાસ કરીને હર્ષ સંઘવી સરનું ખૂબ ખૂબ સારું ઇનિશિએટ, સારું સ્ટેપ છે કે સુરતથી એ લોકોએ પ્રયાગરાજની ડાયરેક્ટ બસ સ્ટાર્ટ કરી છે. આજથી સ્ટાર્ટ થઈ છે અને સુરતના પબ્લિક માટે ઘણું સારું ને કમ્ફર્ટેબલ છે. અમદાવાદ સુધી જવાની જરૂર
અને એક બસ ફાળવી એ લોકોએ અને ઘણા લોકોને આનો લાભ વડોદરા શહેરવાસીઓને મળશે એવી અમારી શુભકામના બધા.
ये पेरेंट्स को शुरू से ध्यान में रखना चाहिए। अगर आप सनातन धर्म को फॉलो करें तो आप अपने बच्चे की परवरिश में उस चीज को डालें, नहीं तो बच्चे आगे चल के फॉलो नहीं करेंगे, क्योंकि मोस्टली आजकल हम वेस्टर्न कल्चर की तरफ भाग रहे हैं। तो हमें बच्चों को सिखाना है कि वो कैसे सनातन धर्म को फॉलो करें, इसके लिए उसे दिखा।